હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 પ્રકરણ 8 ચતુષ્કોણમાં પ્રમેય 8.4 શીખીશું આપણે. તો શરૂઆત કરીએ આપણે. ચાલો, અહીંયા પહેલાં આપણે ચતુષ્કોણ ABCD દોરી દીધો છે. ઓકે, હવે આપણે સાબિત શું કરવાનું છે એનું વિધાન વાંચીએ કે સાબિત કરો કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામસામેના ખૂણા સમાન હોય છે. સામસામેના ખૂણા એટલે કયો? ખૂણો A બરાબર ખૂણો C હોવો જોઈએ અને ખૂણો B બરાબર ખૂણો D હોવો જોઈએ. હવે આપણે અહીંયા સૌપ્રથમ તો પક્ષ લખવાનું છે. પક્ષમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો, કે આપણને શું આપ્યું છે કે ચતુષ્કોણ અહીંયા ABCD એ સમાંતર બાજુ ચતુષ્કોણ છે. ઓકે, અને બીજું શું આપ્યું છે આપણને કે સમાંતર બાજુ ચતુષ્કોણ છે માટે સામસામેની બાજુ સમાંતર હશે એકબીજાને માટે. અને આપણે શું લખીશું કે AB સમાંતર DC, AB સમાંતર DC હશે. ચાલો, આપેલ છે. હવે પક્ષ પછી શું બીજો ક્રમ સાધ્ય આપણને ખબર જ છે. સાધ્ય એટલે જે સાબિત કરવાનું છે તે. શું સાબિત કરવાનું છે? તો આપણે ખૂણા સાબિત કરવાના છે સામસામેના. ખૂણો ADC આપણે લખીએ પહેલા, ખૂણો ADC. ચાલો, ખૂણો ADC એની સામેનો ખૂણો કયો છે? ખૂણો ABC છે, અથવા CBA લખી શકું, બરાબર ખૂણો CBA. ત્યાર પછી બીજો ખૂણો કયો છે? DCB. ખૂણો DCB એટલે કે C ખૂણો, આ થયો ખૂણો DAB, ખૂણો DAB. આ આપણે સરખા સાબિત કરવાના છે. ચાલો, હવે આપણે શું કરીશું? સાબિતી ઉપર જઈએ. સાબિતીમાં આપણે શરૂઆત કરીશું કે સમાંતર બાજુ ચતુષ્કોણ ABCD માં વિકર્ણ AC દોરતા શું થશે? વિકર્ણ AC દોરતા આપણે વિકર્ણ AC દોરી દઈએ અહીંયા. વિકર્ણ AC આપણે દોરી દીધો છે, તો બે ત્રિકોણ મળે છે આપણને. ઓકે, કયો ત્રિકોણ? પહેલો ત્રિકોણ ઉપરનો ADC અને બીજો ત્રિકોણ ABC. માટે ત્રિકોણ ADC અને ત્રિકોણ ABC મળે છે. Okay, clear? હવે બંને ત્રિકોણ ઉપર ધ્યાન રાખવાનું છે આપણે. અહીંયા આપણને Z આકાર મળે છે, એ આકારને આપણે ધ્યાન રાખીશું Z. તો એનો આ ખૂણો અને આ ખૂણા ઉપર આપણે ધ્યાન આપીશું. ઓકે, તો આપણે અહીંયા જોઈશું કે ખૂણો આ ખૂણો અને આ ખૂણો એટલે કે ખૂણો DCA, ખૂણો DCA એટલે આ ખૂણો થયો, એના બરાબર યુગ્મકોણનો કયો ખૂણો આ છે, તો ખૂણો CAB થશે, બરાબર ખૂણો CAB. શું છે આ બંને? અંતઃયુગ્મ કોણ.
જે આપણે ભણી ગયા છે આગળ. ચાલો, હવે ત્યાર પછી આપણે જોવાનું છે બંનેમાં, અહીંયા જોઈએ તો બંનેમાં વિકર્ણ AC બંને ત્રિકોણમાં સામાન્ય વસ્તુ છે, સામાન્ય બાજુ છે, માટે આપણે લખીશું AC બરાબર AC. અહીંયા લખાશે સામાન્ય બાજુ અથવા સામાન્ય વિકર્ણ પણ, સોરી, સામાન્ય બાજુ કહી શકાય છે. ઓકે, હવે ત્યાર પછી આ ઝેડ આકાર આપણે જોયો. હવે આપણે આ આકાર જોવાનો છે, ઊંધા એન જેવો આકાર. ઓકે, તો ત્યાં આ ખૂણો અને આ ખૂણો, આ ખૂણો એટલે કયો થશે વિદ્યાર્થી મિત્રો? ખૂણો DAC, ખૂણો DAC એટલે આ ખૂણો વિદ્યાર્થી મિત્રો આપણો ત્રીજો થયો. આ પહેલો હતો, આ બીજો હતો, આ ત્રીજો થયો, આ આપણો ત્રીજો થયો, આ આપણો પહેલો હતો, આ આપણો બીજો હતો, આ ત્રીજો DAC. અને આને યુગ્મ કોણ કયો છે? આ છે, એટલે કે ખૂણો ACB થશે બરાબર ખૂણો ACB. આ પણ કેવા ખૂણા થયા? અંતઃ યુગ્મ કોણ. તો આપણને કઈ શરત મળી? માટે આપણે લખી શકીએ કે ત્રિકોણ ADC એકરૂપ ત્રિકોણ ABC. કારણ શું આપણે કહીશું અહીંયા? શરત છે ખૂણો, બાજુ અને ખૂણો, એટલે ખૂ બા ખૂ મુજબ બંને ત્રિકોણ જો એકરૂપ થાય તો એની અનુરૂપ બાજુઓ અને ખૂણાઓ પણ સરખા થશે. તો એના પરથી આપણે શું લખીશું અહીંયા? કે એના પરથી આપણે લખી શકીએ સાધ્ય જે આપણા પાસે ખૂણા સાબિત કરવાના છે, માટે ખૂણો ADC, પહેલા ત્રિકોણ વાત છે, ખૂણો ADC અને ખૂણો ABC બરાબર ખૂણો ABC. તો સામસામેના ખૂણા થયા B અને D. Okay, આ બે ખૂણા સરખા થયા. કારણ શું લખીશું? CP CT. Okay, તે જ રીતે આપણે લખીશું તે જ પ્રમાણે, તે જ પ્રમાણે એટલે આટલી આખી પ્રોસેસ કરીને આપણે વિકર્ણ DB દોરી શકીએ. અને આ જ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે શું લખીશું? તે જ પ્રમાણે આપણે અહીંયા ડાયરેક્ટ આવું લખી શકીએ છીએ કે ખૂણો DCB બરાબર ખૂણો DAB, બંને સરખા છે. અહીંયા પણ લખીએ આનું CP CT. તો આપણો વિદ્યાર્થી મિત્રો પ્રમેય અહીંયા 8.4 પણ અહીંયા પૂર્ણ થાય છે.